ટિફિન ખોલાય છે. હવે ટિફિનમાં શું છે ખબર નહીં. આ છે કારેલા, બીજું શું છે? આ શું લઈ જાય છે જો. અરે વાહ, જ્યોતિર્લિંગ તો જો. હર હર મહાદેવ. Guys, good morning. ફરી એક ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે લોકો જઈ રહ્યા છે. ક્યાં જાય છે તમને ત્યાં કહીશ કે ક્યાં જાય છે, ડાયરેક્ટ બતાવીને. સો
Good morning.
Hi guys, રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તમને બતાવું છું, રોડ ઉપર બહુ મસ્ત લોકેશન આવે છે.
દરિયા.
વાવ, મહાદેવનું મંદિર છે બહુ મસ્ત. અરે વાહ, જ્યોતિર્લિંગ તો જો. હર હર મહાદેવ. વાહ ભાઈ વાહ. મહાદેવના દર્શન તો થઈ ગયા. તમે આ રોડ ઉપરથી તો જોઈ જ શકો છો કે અમે કઈ જગ્યાએ જાય છે. જોઈ લ્યો. તમને રોડ બતાવું છું. એ રોડ ઉપરથી તમને લગભગ તો ખ્યાલ આવી જશે કે અમે ક્યાં અને કઈ જગ્યાએ જાય છે. જો બતાવો, જો આ ચકેડિયું ફરે ને, જોઈ લ્યો. ચકેડિયું તો શું કહેવાય આને?
ન કહેવાય હવે.
તમે કયો. હાલો, મને નથી ખબર તો.
એ લોકોને કે શું કહેવાય.
હા, સોરી, હાલો તમે કયો.
કોમેન્ટમાં લખીને આપજો શું કહેવાય આને.
કમેન્ટમાં લખજો, આ ચકેડિયું હે કે હું હે? હવે ટોલ ગેટ આવી ગયો છે. ટોલ ગેટ પાસે પણ ચકેડી છે હું? એટલે હા ભાઈ, ટોલ ગેટ પાસે ચકેડી છે જોરી.
मैं किसी और का हूँ फिलहाल, मैं किसी और का हूँ फिलहाल के तेरा हो, फिलहाल के तेरा हो जाऊं।
હાય ઘેટા.
हाँ, पूछे बातें हर घड़ी ख्वाब से ये रातें मेरी, तुझसे क्या है मेरा नाता। अब कुछ और कहे दिल मेरा शोर करे, बन गया तू मेरा रांझा।
तेरे सपनों की गलियों में तेरा ही इश्क रहता है, कहीं भी जाऊं मैं बनिए तेरी ही ओर बहता है।
લોકો અહીંયા છે ભાદરાઈ માના દર્શન કરી લઈએ, પછી થોડુંક ભોજન કરશું. ચાલો, બતાવું છું ભાદરાઈ માનું મંદિર તમને લોકોને. આ છે ભાદરાઈ માનું મંદિર છે.
ભૂખ લાગી છે તો હવે થોડું ઘણું જમી લેશું, પછી જાશું પાછા.
भूख लगी है।
ક્યાં હુઆ?
भूख लगी है।
આ શું લઈ જાય છે જો.
જમવાની તૈયારી.
જમવાની તૈયારી કરવાની છે અત્યારે. શું થયું છે મનસ્વી?
भूख लगी है।
ભૂખ લગી હે. આવા વાતાવરણમાં જમવાની બહુ મજા આવે. ચાલો હવે છે તો સાતમમાં તો વનભોજન થઈ જાય એવું બને ને. જો.
खाना खाएंगे, खाना खाएंगे, मजा आएंगे. चलिए चलिए, खाना खाएंगे.
શું છે જમવામાં? પેલા તો
लड्डू है.
છે, સાતમનું છે એટલે તો આજે તો ઠંડુ ઠંડુ જ હોય. છાશ છે, છાશ તો બતાવો.
छाछ है, माधवपुर की छाछ, माधवपुर की छाछ.
ટિફિન ખોલાય છે હવે. ટિફિનમાં શું છે ખબર નહીં. આ છે કારેલા, બીજું શું છે? મગ.
આ મારા મમ્મીએ બનાવીને દીધી છે.
થેપલા. ચાલો થેપલા ખાવા, સાતમનું ટાઢું ખાવા હાલો. યજ્ઞશિષ્ટ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુંજતે તે ત્વઘં પાપા યે પચન્ત્યાત્મકારણાत्. યત્ કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ તપસ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્તઃ પચામ્યન્नं ચતુર્વિધम्. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ.
દેવની તો વાત જ નો થાય. દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
કાના મને ગોમતી માં નવડાવ કોડીલા કાન રે, હે વાલા રહી ન શકું તમ વિના. કાના મને દ્વારિકા દેખાડ હો, કાના મને દ્વારિકા દેખાડ.
જેની રાહ જોતા હતા એ આવી ગયું છે. નીચે જઈને દર્શન કરાવીશ તમને લોકોને. જો અત્યારે બતાવું છું અહીંયાથી.
In 150 meters, turn right toward road. Take the next right toward road, then turn right onto road.
આવી ગયું, આવી ગયું બાપા. અવાજ.
Sharp right onto road. Make a U-turn, then turn left onto Harsiddhi Mata Temple Road. Take the next right toward Harsiddhi Mata Temple Road, then make a U-turn.
અહીંયા રાખ દે, હવે અહીંયા જગ્યા નથી.
જય મારી ચાલો, આપણી મંજિલ આવી ગઈ છે.
In 200 meters,
તમને બહારથી જોવડાવું છું. ઓહો, વરસાદ આવે છે. તો આ છે હરસિદ્ધિ માનું મંદિર, હર્ષદ.
આ જે મંદિર છે એ જૂનું મંદિર ઉપર છે.
આ જૂનું મંદિર છે, નીચે હમણાં નવું મંદિર છે.
જે જર્જરિત થઈ ગયું છે, એટલે રિનોવેશન કામ ચાલુ છે, ત્યાં ઉપર જવા નથી દેતા, એટલે આપણે નીચે દર્શન કરશું આજે.
હમણાં બતાવું. જય માં હરસિદ્ધિ માં.
આ જૂનું મંદિર છે, અહીંયાથી ઉપર જવાય છે. હવે તો નથી જવા દેતા, એ બંધ થઈ ગયો છે રસ્તો ઉપર. અહીંયાથી ઉપર.
બહુ ટ્રાફિક છે મંદિરમાં, તો લગભગ કેમેરો નહીં વાપરવા દે.
માતાજી તમારી આશા પૂરી કરે ભાઈ.
તોય બને તો બતાવશું મંદિર.
Thanks for watching my video અને પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને ફરી વિડીયો જોવા માટે, બીજો બ્લોગ જોવા માટે બેલ આઇકન દબાવી દેજો.